બરાબર? તો સૌથી પહેલાં તો વાસ્તુશાસ્ત્રનો નિયમ એવો છે કે આપણે આખું વાસ્તુશાસ્ત્ર અહીંયા એક્યાસી પદના વાસ્તુ સુધી પણ આપણે ભણી લીધું છે, બરાબર? હવે તમારે જ્યારે પ્રેક્ટિકલ આની ઉપર વાસ્તુનું કામ કરવું હોય ને, તો સૌથી પહેલાં તો તમારે ઓટોકેડ વાપરો તો વધારે સારી વસ્તુ છે. તમે તો આઈટીના માણસો છો બધા, એટલે તમને ઓટોકેડ આવડે, ઇઝી થઈ જાય તમારા માટે વાપરવું. અને આમાં કંઈ એટલું બધું મોટું નથી કે તમારે આખું આખું ઓટોકેડ શીખવું પડે. તમારા એક્યાસી પદનું વાસ્તુ છે ને ઓટોકેડમાં મૂકી દેવાનું સૌથી પહેલાં તો. પછી તમારો જે પેપરનો પ્લાન છે ને એની પ્રોપર નોર્થ દિશા, દરેક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના નિયમ પ્રમાણે તમારે નોર્થ પ્લાનમાં ઇન્ડિકેશન કરવું જ પડે, આ નિયમ છે એનો. એટલે કોઈ પણ પ્લાન હોય ને એનું નોર્થ તમારે જોઈ લેવાનું પેપર ઉપરના પ્લાનનું. જો ઝીરો ડિગ્રી નોર્થ છે તો સીધે સીધું એક્યાસી પદના વાસ્તુમાં જે ત્રણસો સાહીઠ ડિગ્રી એટલે કે ઝીરો ડિગ્રી નોર્થ આવે એને તમારે આ પ્લાનના નોર્થ સાથે મેચ કરી લેવાનું, બરાબર? તો આપણી પાસે અત્યારે આ મનીષભાઈ શાહનો એક પ્લાન છે, આર્કિટેક્ટ છે પોતે, બરાબર? એને કંઈક કર્યું છે ગ્રાઉન્ડ ફ્લોરનું સેલ્સ ઓફિસની લેઆઉટનો એનો પ્લાન છે વાસ્તુનો, બરાબર? અને આપણી આની ઉપર આપણે કામ કરવાનું છે. તો હવે કેટલા ડિગ્રી ક્રોસ છે? ત્રીસ ડિગ્રી. ત્રીસ ડિગ્રી ક્રોસ છે, મતલબ કે એક્ઝેક્ટ ઝીરો ડિગ્રી નોર્થ નથી. તો આ પેપર ઉપર જે પ્લાન છે એને ઓટોકેડમાં લઈ લેવાનો સૌથી પહેલાં તો. અને એક્યાસી પદના વાસ્તુમાં ઝીરો ડિગ્રી નોર્થ એની સાથે રોટેટ કરીને જે પ્રમાણે સેટિંગ થતું હોય તે પ્રમાણે તમારે પ્લાનના નોર્થને મેચ કરી લેવાનો, એટલે તમને એક્યાસી પદના દરેકે દરેક પદ મળી જાય. અને ક્યાં કરવાનું? અંદરની સાઈડે કરવાનું. આ એક્યાસી પદનું જે વાસ્તુ છે ને એની બહારે નહીં કરવાનું, આપણે આની અંદર જ આટલામાં જ કામ કરવાનું છે, એક્યાસી પદમાં જ. એટલે આ એક્યાસી પદના વાસ્તુમાં આ ઓટોકેડનો પ્લાન નાનો કરીને એની સાઇઝ પ્રમાણે મૂકી દેવાનો. પછી એની ઉપર ઓટોકેડમાં સીધે સીધી લાઈનો મારી દેવાની. એટલે જ્યારે કોઈ પણ પ્લોટ કે કોઈ પણ પેપર ઉપરનો પ્લાન જ્યારે થોડા પણ ડિગ્રી ક્રોસ હોય ને તો અમુક પદ કપાઈ જાય. તો આ ઝીરો ડિગ્રી નોર્થને આપણે અહીંયા મેચ કરીએ ને તો કયું પદ કપાય? તો કે વાયવ્યના અમુક પદ કપાય. પછી આ ઝીરો ડિગ્રી અહીંયા કરીએ ને તો કયા પદ કપાય? તો કે ઈશાન ખૂણાના અમુક પદ કપાય, બધા બધા ના કપાય આ પેપર ઉપરના પ્લાન પ્રમાણે. તો સૌથી પહેલાં તો તમારે એક્યાસી પદના વાસ્તુને ઓટોકેડમાં જે રીતે સેવ કરવું હોય એ રીતે કરી લેવાનું.
સ્ટોર કરી દેવાનું.
અને પછી તમારો જે પેપર ઉપરનો સાઈડનો પ્લાન હોય એને તમારે એ રીતે ઝીરો ડિગ્રી નોર્થ હોય તો તમારું કામ ઇઝી થઈ જાય, પણ ઝીરો ડિગ્રી નોર્થ નથી તો જેટલું ટ્વિસ્ટ છે એ પ્રમાણે તમારે આ પેપરના પ્લાનને, સાઈડના પ્લાનને ઝીરો ડિગ્રીએ મૂકી દેવાના નોર્થમાં, અને પછી તમારે એની ઉપર લાઇન વર્ક કરવાનું એક્યાસી પદનું. આમ જેમ બતાવેલું છે ને એ રીતે તમે કરો ને એટલે તમને આખા આખા એક્યાસી પદના કયા કયા ખૂણા કપાય છે અને કયા કયા નથી કપાતા, ક્રોસ ડાયરેક્શન હોય તોની વાત છે. બાકી તો તમને સીધે સીધું નોર્થ હોય, ચોરસ પ્લોટ હોય તો તો એમાં બધા બધા પદ પૂરેપૂરા મળવાના છે. પણ ક્રોસ છે, આ ત્રીસ ડિગ્રી ક્રોસ છે, તો ત્રીસ ડિગ્રી ક્રોસ કરતાં કયા કયા ખૂણા કપાશે? તો કે ઈશાન ખૂણાના બે પદ કપાય અને વાયવ્યના બે પદ કપાય. આમ કરીએ એટલે બાકી બધું તમને એવરેજ મળી જશે, કંઈ બહુ વાંધો આવશે નહીં. થોડું ઘણું જોવું પડે તો અહીંયા પશ્ચિમ કપાય કે સાઉથમાં એકાદ પદ કપાય, બાકી બધું મળે એવું છે. તો આ પ્રમાણે કર્યા પછી તમારે હવે એન્ટ્રીની વાત આવે છે, બરાબર? તો હવે તમારો જે આ પેપર ઉપર તમારે કરવું છે ને, તો આના પ્રોપર નવ ભાગ કરી નાખો. તમારી પાસે અત્યારે ઓટોકેડ નથી સમજો, બરાબર? તો આપણે પેપર ઉપર જ કામ કરવું છે. તો આપણે નોર્થ પ્રોપર ઇન્ડિકેશન પેન્સિલથી કરી દીધું, તો કે કરી દીધું. હવે અહીંયાથી લંબાઈ અને ચોડાઈ કેટલાનું છે એ તમારે એક મેઝરમેન્ટ લઈ લેવું પડે. તો કેટલાનું છે આ પેપર પ્રમાણે?
આ ચૌદ પોઈન્ટ આઠ ફૂટની છે.
હા, ચૌદ પોઈન્ટ આઠ ફૂટ તમારું આમ પહોળાઈ છે.
આઠ ફૂટ.
હા, ચૌદ પોઈન્ટ આઠ ફૂટ તમારે આ આ આનું વિડ્થ છે, અને અગિયાર પોઈન્ટ નવ
હમ દુકાનની હમ હા, આખી દુકાન આડત્રીસ ફૂટની છે.
આખી દુકાન આડત્રીસ ફૂટની છે.
હા, અહીંથી આખી.
હા, આખી દુકાન અહીંયાથી અહીંયા આડત્રીસ ફૂટની છે, બરાબર?
હમ ચૌદ પોઈન્ટ આઠ ફૂટ.
અને અહીંયાથી અહીંયા ચૌદ ફૂટની, ચૌદ પોઈન્ટ આઠની છે, બરાબર?
હા.
એટલે લંબચોરસ જગ્યા છે, બરાબર ને?
હમ
તો હવે આપણે કામ આટલામાં જ કરવાનું છે, બરાબર?
હમ
તો હવે ચૌદ પોઈન્ટ આઠ અને આડત્રીસના તમે ભાગ કરો તો કેટલા થાય છે? આમાં બે પાર્ટીશનમાં બી વહેંચી શકાય, બરાબર? આડત્રીસના અડધા કરી નાખો ઓગણીસ, તો તમને એવરેજ લંબચોરસ એવરેજ પ્લોટ મળી જાય. તો તમારે બે પાર્ટીશનમાં કરવું હોય ને તો પણ થઈ શકે. હવે આ ચૌદ પોઈન્ટ આઠના ત્રણ ભાગ કરો,
ત્રણ કે નવ? ત્રણ કે નવ પાછળ?
ત્રણ જ,
ચાર પોઈન્ટ નેવું એટલે
ચાર પોઈન્ટ
નેવું નવ એટલે પાંચ પાંચ ફૂટ થઈ ગયું આશરે.
નેવું અહીંયા, હા બરાબર, આશરે પાંચ પાંચ ફૂટ થાય, પાંચ પાંચ દુ દસ, પાંચ તરી પંદર, બરાબર?
હમ હમ
તો હવે ફૂટ પટ્ટી લાય
મોટી હતી.
આવી, બરાબર? હવે આપણે પાંચ પાંચના અહીંયા કરીએ.
અહીંયા આગળ દસ, અહીંયા આગળ દસ સેન્ટીમીટર જેટલું છે.
હા, કંઈ વાંધો નહીં, હા હા બરાબર છે, કંઈ વાંધો નહીં. એટલે ત્રણ ત્રણ છ ત્રણ નવ, એટલે અહીંયા અહીંયા કરવું પડે આશરે.
હમ
હા, અહીંયા. પછી આવી રીતે પેપર ઉપર લાઈન મારી દેવાની આખી, એટલે તમને એવરેજ દિશા કેટલી કયા મળે છે ને એની તમને ખબર પડી જાય આવી રીતે, બરાબર? આ પેપર ઉપર લાઈન મારી દીધી અને આ સેટ છે ને બહાર નીકળે ને એવી રીતે મારવાની, એટલે આપણને આની પેપરની લાઈન બ્લેક હોય ને આપણી લાઈન પણ બ્લેક હોય ને તો થોડું ક્યારેક વિઝનમાં તકલીફ પડે. હવે આ અહીંયાથી લઈને અહીંયા તમારે છવ્વીસ છે, બરાબર?
છવ્વીસ છે. આઠ આઠ સેન્ટીમીટરનો એક એક ભાગ થાય. આઠ આઠ પોઈન્ટ છ એટલે આઠ પોઈન્ટ પાંચ અહીંયા આગળ.
હા હા
આઠ પોઈન્ટ પાંચ પ્લસ હમ સત્તર પોઈન્ટ પાંચ આવી ગયું બીજી પોઈન્ટ.
ચાલશે.
હમ
હવે આને આવી રીતે સહેજ બહાર દેખાય એવી રીતે લાઈન મારવાની.
હમ હમ
આમ ઘણી વખત બ્લેક લાઈન બ્લેકમાં બ્લેકમાં ના દેખાય ને તો આપણને વિઝન ક્લિયર ના રહે, બરાબર? હવે શું થયું કે આ તમારું નોર્થ છે, તો અહીંયાથી અહીંયા તમારું નોર્થ આવ્યું.
હમ
નવ પદનું જે વાસ્તુ કરીએ ને આપણે, એક્યાસી પદનું તો આના પછી કરવાનું, પહેલાં નવ પદનું વાસ્તુ કરો ને એટલે તમને પ્રોપર ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ કેટલે કેટલે પકડાય છે ને ખબર પડી જાય.
હમ હમ
તો કોઈ પણ પ્લોટને પહેલાં નવ ડિગ્રીમાં ડિવાઈડ કરી દેવાના, આજે આપણે આમાં કર્યું તે રીતે. એટલે અહીંયાથી લઈને અહીંયા સુધી તમારું નોર્થ છે, બરાબર? અહીંયાથી લઈને અહીંયા સુધી તમારું ઈસ્ટ છે, આ રહ્યું, બરાબર? આ ઈસ્ટ છે, આ વેસ્ટ છે, આ નોર્થ છે અને આ સાઉથ છે. એટલે તમારે જ્યારે ક્રોસ ડાયરેક્શન હોય ને તો તમને પ્રોપર ઈશાન ખૂણો ક્યાં આવે છે ને એની ખબર પડી જાય. તો આ તમારું નવ પદના આપણે લાઈન વર્ક કર્યું, બરાબર? આ નવ પદનું લાઈન વર્ક કર્યું ને એટલે આપણને ખબર પડી કે અહીંયાથી લઈને અહીંયા ને અહીંયાથી લઈને અહીંયા આટલું પોષણ તમારું નોર્થમાં ગણાય, અહીંયાથી લઈને અહીંયા, અહીંયાથી લઈને અહીંયા આ તમારું ઈસ્ટ ગણાય, અહીંયાથી લઈને અહીંયા, અહીંયાથી આ તમારું સાઉથ ગણાય અને અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા તમારું વેસ્ટ ગણાય. આ તમારો ઈશાન ખૂણો થયો આટલો, આ ઈશાન ખૂણો થયો,
અગ્નિ
આ અગ્નિ ખૂણો થયો, આ નૈઋત્ય થયું અને આ વાયવ્ય થયું, બરાબર? આ તમને નવ પદમાં એકવાર તમને મેઝરમેન્ટ ખબર પડી જાય, ચાર દિશાના અને ચાર ખૂણામાં કેટલા મેઝરમેન્ટ આવે છે એ પાકું થઈ ગયું એટલે આપણને ખબર પડી ગઈ કે અહીંયાથી અહીંયા આપણો ઈશાન ખૂણો છે, આટલી વિડ્થ છે અને આટલી લેન્થ છે, આટલો ઈશાન ખૂણો તમારો ગણાય. હવે બ્રહ્મસ્થાન નવ પદમાં બરાબર સેન્ટરનું આવે એટલે આ બ્રહ્મસ્થાન કહેવાય, બરાબર? આ બ્રહ્મસ્થાન, આ બ્રહ્મસ્થાન થઈ ગયું. શાસ્ત્ર એવું કહે છે કે બ્રહ્મસ્થાન ખાલી રાખવું, બરાબર? હવે આટલી મોટી જગ્યા ખાલી રાખીએ તો આપણે કામ ક્યાં કરીએ, બરાબર?
ખાલી છે.
એટલે હવે આના નવ પદ આપણે બીજા કરવા હોય ને તો કરી શકાય. એવી રીતે તમારે બ્રહ્મસ્થાનના નવ પદ કરવાના, છતાં બી વધારે લાગતું હોય તો ફરીથી નવ પદ કરવાના. એમ કરતાં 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 તમારે જેટલું બ્રહ્મસ્થાન છે એ ખાલી રહેવું જોઈએ. હવે આ પ્લોટમાં સેલ્સ ઓફિસ છે એટલે એવરેજ બહુ વજન કંઈ એવું છે નહીં, બરાબર? હવે આવે છે આમાં એન્ટ્રી ક્યાંની કરવી, બરાબર? હવે એન્ટ્રી ક્યાંની કરવી એટલે આપણને એકવાર અહીંયા ખબર પડી ગઈ કે આ સાઉથ આટલું છે, આ સાઉથ આટલું છે, બરાબર? તો આ પદમાં અહીંયાથી અહીંયા કે અહીંયાથી અથવા આપણી પાસે બીજી કોઈ ઓપ્શન છે નહીં એન્ટ્રી માટેના. સેલ્સ ઓફિસમાં આપણે મેઇન એન્ટ્રી જે કરવી છે એની પાસે આપણા બીજા કોઈ ઓપ્શન છે નહીં, એટલે આપણે કામ આટલામાં જ કરવાનું છે, બરાબર? આપણી પાસે ઓપ્શન નથી ને એટલામાં જ કામ કરવાનું છે. તો હવે આપણે સાઉથની એન્ટ્રી મળે એવી છે કે બીજી મળે છે?
આ સાઈડમાં પડાવી દીધો દરવાજો નવો.
અહીંયા મળે છે ને?
હા, એટલે મેં એટલે આ સાઈડ છે ને કોઈ બી સારા પદ આવતા નતા. આ એમ કેમ કે આ તમે જોયું કે આ બે દુકાનનું છે, બરાબર?
હા હા
તો અગર તમે એક દુકાનનું જોવા જાઓ તો અહીંયા આગળ સાઉથ આવી જાય છે અને અહીંયા આગળ તમારે આપણે આવી જાય છે, આપણે વેસ્ટ આવી જાય.
હા
તો આ આખો સાઉથ વેસ્ટનો ભાગ છે, આટલો આટલો આવી જાય, બરાબર?
હા ઓકે હા હા હા
આમ જોવા જઈએ તો આ આટલી જગ્યામાં મને કોઈ સારા પદ મળતા નહોતા, એટલે પછી મેં એમને એવું કીધું કે અહીંયા આગળ આપણે વેસ્ટ ડાયરેક્શનનું સારામાં સારું પદ મળે છે, તો અહીંયા આગળ એમને કે એન્ટ્રી માટે રેડી થઈ ગયા એ.
ઓકે, વાંધો નહીં. એટલે આપણે અહીંયા આપણે પદમાં એન્ટ્રી લીધી, બરાબર?
વેસ્ટના એટલે એમ મેં પ્લોટ પર ઊભા રહીને જોઉં ને તો એક્ઝેક્ટ કે બ્રહ્મસ્થાનથી અહીંયા આગળ, તો અહીંયા આગળ આપણે વેસ્ટ એટલે ઝીરો ડિગ્રી હમ એટલે ઝીરો ડિગ્રી વેસ્ટ મેચ આપણે એટલે વરુણના પદની એન્ટ્રી મળી જાય છે આપણને.
હવે એક્યાસી એક્યાસી પદનું વાસ્તુ કાઢ હવે. હા હા, તો વરુણના પદની એન્ટ્રી મળે છે ને?
હા, એક્ઝેક્ટ વરુણના પદની એન્ટ્રી મળી જાય છે.
બરાબર છે. વરુણના પદની એન્ટ્રી લો એટલે આ વરુણનું પદ શું કહે છે?
હમ
તો આ આ દિશાનો અધિપતિ ગ્રહ વરુણ છે, બરાબર?
હમ
અને શું આપે? ધન અને સંપત્તિ આપે. હવે આ કામ કોનું છે? બિલ્ડરનું, બરાબર?
હમ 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 હમ
સેલ્સ ઓફિસ બનાવી છે, એટલે તમે આ જગ્યાએ તમે એન્ટ્રી આપો વરુણના પદમાં તો સારી છે, બરાબર?
હમ
તો એ રીતે તમારે વરુણના પદમાં આ પ્લોટની એન્ટ્રી તમે પ્રેમથી આપી શકો, બરાબર?
હમ
હવે કદાચ એમ થાય કે ભાઈ ચલો એને નીચે પેલું કરી દીધું છે,
ના, એ બાકી છે, એ જ એ જ ડિસ્કસ કરવાનું કે આપણે શું પૂરવાનું છે નીચે.
હા બરાબર. તો હવે વરુણના પદની એન્ટ્રી છે.
હમ
વરુણના પદમાં આપણે અહીંયા લખ્યું છે કે એનો અધિપતિ ગ્રહ વરુણ છે, તો એને પ્રિય વસ્તુ કઈ છે?
હમ
કમર કાકડી, બરાબર?
હમ
તો જો તમારે આ મેઇન એન્ટ્રીની વચ્ચે હજી નથી થયું, નીચેનું ઉમરો નથી નાખ્યો, તો તમારે સૌથી પહેલાં ત્યાં કમર કાકડી જેટલી પણ આપણે અનુકૂળતા હોય, સો ગ્રામ, બસો ગ્રામ અથવા જે પણ જેટલી જગ્યા હોય ને એ પ્રમાણે તમારે કમર કાકડી નાખવાની. સેલ્સ ઓફિસ છે, મતલબ કે એવરેજ ત્રણ ફૂટનો દરવાજો તો હોય જ, તો સો ગ્રામ કમર કાકડી અથવા એકવીસ નંગ કમર કાકડી લઈને તમારે લાઇનસર અંદર મૂકી દેવાની.
હમ
પંચામૃત મૂકવાનું, પંચગવ્ય મૂકવાનું. પંચગવ્ય મેં શીખવાડેલું છે.
હમ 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 હમ
પંચગવ્ય એ જમીનની શુદ્ધિકરણ કરે, એટલે પંચગવ્ય સૌથી પહેલાં અંદર નાખવાનું ઉમરામાં, પછી પંચામૃત નાખવાનું અને પછી આ કમર કાકડી નાખવાની અને સફેદ કલર એટલે અબીલ, અબીલ થોડું ભભરાઈ દેવાનું, વરુણનું પદની એન્ટ્રી છે ને એટલે.
હમ અબીલ. હમ હમ હમ
અને પછી તમારે ફેંગ સુઈમાં તો મેં શીખવાડ્યું છે એમ કે કાચબા મૂકો ને આ જે જે પણ આપણે સિક્કા મૂકો ને કાચબા મૂકો ને એ બધું આપણે ઈચ્છા હોય તો મૂકવાનું, ન હોય તો કંઈ નહીં.
કાચ, હા હા. પણ એ સિક્કા પણ એ સિક્કા એ અહીંની આમ જરૂર છે, કેમ કે હવે જે ઈસ્ટની એન્ટ્રી કાચબા એટલે મૂકે છે, હવે ઈસ્ટની એન્ટ્રી માટે મૂકે.
કાચબા એક એવી છે કે કોઈ પણ ભલે હોય, પણ કાચબા એ સમૃદ્ધિનું પ્રતીક છે, બરાબર?
અચ્છા. હમ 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 હમ
અને આને ઓફિસ કઈ છે? સેલ્સની ઓફિસ છે.
સેલ્સ ઓફિસ છે.
મૂળે પૈસા આવવા જોઈએ ને.
હમ માલ વેચાવો જોઈએ.
સેલ્સની ઓફિસ મતલબ કે વન ટાઈપ ઓફ પૈસા, માલ વેચાવવો જોઈએ કે પ્રોડક્ટ વેચાવી જોઈએ કે ફ્લેટ વેચાવવો જોઈએ, જે પણ છે એ જે સેલ્સ કરવા બેઠો છે તેનાથી તેને પૈસા આવવા જોઈએ.
હમ હમ જોઈએ.
તો પછી તમારે ફેંગ સુઈની અમુક આઇટમો જમીનની અંદર મૂકવી હોય, સિક્કા મૂકવા હોય, એની જોડે આવે છે.
હમ
મેં તમને ઘણી બધી વખત હું લઈ ગઈ છું વાસ્તુ વિઝિટમાં, તો એ પ્રમાણે તમારે અંદર જમીનની અંદર મૂકવાનું.
હમ હમ
પણ અગત્યની વસ્તુ છે કે જે પદની એન્ટ્રી આવતી હોય ને એની જે વસ્તુ છે ને એ તમારે અગત્યની બાબત છે કે તે તમારે મૂકવાની જ.
હમ હમ
તો આવી રીતે તમારે મેઇન એન્ટ્રીને તમે એને સુરક્ષિત કરી નાખો ને તો એવરેજ વાસ્તુ સારું બને.
સારું.
અત્યારનો યુગ છે ને યુગ પરિવર્તન છે. પહેલાંના જમાનામાં એક ઘરમાં વધારે જણા લોકો રહેતા હતા. જેમ જેમ વસ્તી વધતી ગઈ ને તેમ તેમ ઘર નાના થતા ગયા. એટલે હવે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આખો આખો પ્લાન બનાવવો હવે પોસિબલ નથી. હવે સિસ્ટમ થઈ ફ્લેટની સિસ્ટમ. હવે ફ્લેટની સિસ્ટમમાં બધું તમે પાણીની લાઈન ને ગટરની લાઈન ને આને તેને બધું જ જોવા જાઓ ને તો ક્યારેક નથી બી મેચ થતું. તો આ યુગ પ્રમાણે વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે તમારા ઘરની અથવા તમારા ઓફિસની, તમારા ધંધાની મેઇન એન્ટ્રી એ તમારું એંસી ટકા વાસ્તુ બતાવે છે કે તમે ક્યાં છો, શું છો અને કઈ જગ્યાએ જઈ રહ્યા છો.
બતાવો.
તો એંસી ટકા વાસ્તુનું પ્રિડિક્શન તમારા ઘરની મુખ્ય એન્ટ્રીના ઉપરથી જજમેન્ટ આવી જાય કે આ વ્યક્તિના આ પ્રિમાઇસીસમાં શું છે. બીજી વસ્તુ છે કે તમારું કિચન.
એ અગત્યની બાબતો છે. તો મેઇન વસ્તુ એન્ટ્રી, પછી ઈશાન ખૂણો, કિચન અને બ્રહ્મસ્થાન.
કિચન બ્રહ્મસ્થાન.
આ યુગ પ્રમાણે ચાર જ બાબત મુખ્ય જો સારી રીતે જોવામાં આવે ને પોઝિટિવ એનર્જીવાળી કરી દેવામાં આવે ને, તો તમારે આ યુગ પ્રમાણે ઘર નાના થઈ ગયા એટલે વાસ્તુના બધા જ નિયમો ફ્લેટમાં લાગે નહીં. પણ આ ચાર બાબતો ખાસ જોવાની. આ જુઓ ને એટલે એવરેજ તમારે ઘરની પોઝિટિવ એનર્જી તમને મળે.
મળી
તો આ રીતે કરતાં કોઈ પણ વસ્તુને, કોઈ પણ પ્લાનને પહેલાં નોર્થ નોર્થ મેચ કરી લેવાનું.
કરો.
ડન.